રક્ષાબંધનનું પર્વ પરંપરાગત રીતે ભાઈ બહેનના પ્રેમનું પવિત્ર પ્રતીક છે, જે રોજિંદા જીવનમાં માનવતા અને સંબંધોની ભાવનાને ઉજાગર કરે છે. આ વર્ષે પાલ પોલીસ સ્ટેશન દ્વારા રક્ષાબંધનની અનોખી અને સ્પર્શજનક ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનનું પર્વ પરંપરાગત રીતે ભાઈ બહેનના પ્રેમનું પવિત્ર પ્રતીક છે, જે રોજિંદા જીવનમાં માનવતા અને સંબંધોની ભાવનાને ઉજાગર કરે છે. આ વર્ષે પાલ પોલીસ સ્ટેશન દ્વારા રક્ષાબંધનની અનોખી અને સ્પર્શજનક ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને જવાનો નજીકના અનાથ આશ્રમની દીકરીઓ સાથે મળીને રક્ષાબંધન ઉજવવા માટે આગવું આયોજન કર્યું હતું. આશ્રમની દીકરીઓએ પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી અને પોલીસ વિભાગ દ્વારા પણ બહેનોને સ્ટેશનરી કીટ, ચોકલેટ્સ અને પ્રોત્સાહક સંદેશાઓ આપવામાં આવ્યા હતા. આ અવસરે સ્ટેશન ઇન્ચાર્જે કહ્યું કે આ દીકરીઓ માટે અમે પરિવાર સમાન છે. રક્ષાબંધન માત્ર લોહી સંબંધો માટે જ નથી, પરંતુ જ્યાં લાગણી હોય છે ત્યાં સાચું ભાઈપણું જન્મે છે. અજાણી આંખોમાં ખુશી અને સુરક્ષાની લાગણી નિહાળવા જેવી હતી. આ કાર્યક્રમો પોલીસ અને સમુદાય વચ્ચે વિશ્વાસ અને સકારાત્મક સંબંધ બાંધવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પાલ પોલીસ સ્ટેશન દ્વારા આ પ્રયાસ સમાજ માટે સંવેદનશીલતા અને માનવતા પ્રત્યેની પ્રતિબદ્ધતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડે છે. Bureau report, Janadesh news, Surat.